તો વડોદરા શહેરમાં ભારદાર વાહનોનો આતંક યથાવત જોવા મળ્યો છે. ચાર દિવસ અગાઉ આરએમસી ડમ્પરે એક વૃદ્ધને અડફેટે લીધા હતા, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં ટ્રક નીચે આવતા વૃદ્ધનું મોત નીપજ્યું હતું અને ઘટના સ્થળ પર જ વૃદ્ધનું મોત થયું હતું. સમગ્ર મામલે અકસ્માતનો સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે આ મોતનું ડમ્પર એક વૃદ્ધને અડફેટે લીધા હતા અને વૃદ્ધનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો આરએમસીના ડમ્પરે એક વૃદ્ધને અડફેટે લીધા હતા. એક સાયકલ પર જઈ રહેલા વૃદ્ધને અડફેટે લીધા હતા અને તેમનું કમકમાટી ભર્યું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તો કહી શકાય કે આ ભારેદાર વાહનો શહેરમાં ખુલ્લેઆમ કોઈ પણ જાતના કહેવાય કે ડર ડર્યા વગર આ રીતના લોકોનો જીવ લઈ રહ્યા છે. તેમ છતાં આ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કે કોઈ પણ આવા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવાનું તંત્ર ક્યારે ભાન લેશે, ક્યારે કામ કરશે તે પણ મોટો સવાલ ઊભો થયો છે. સામાન્ય નાગરિકોનો જીવ જઈ રહ્યો છે. આરએમસીના ડમ્પરે આ દ્રશ્યો કમ હચમચાવી નાખે તેવા છે અને આ ડમ્પરે એક સામાન્ય વ્યક્તિનો જીવ લીધો હતો. વડોદરા શહેરમાં ભારેદાર વાહનોએ જાણે કે કોઈ પણ જાતનો ડર ના હોય તેમ ખુલ્લેઆમ વગર કહી શકાય કે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર જાણે કે લોકોના જીવ લઈ રહ્યા છે અને તંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યો હોય તેવી સ્થિતિ સામે આવી છે. વડોદરામાં શહેરમાં ભારેદાર વાહનોનો આતંક જોવા મળી રહ્યો છે અને જાણે કે કોઈ સામાન્ય વ્યક્તિના જીવની કોઈ પણ કિંમત ના હોય તેમાં ડમ્પર ચાલકો બેફામ રીતે ચલાવીને લોકોના જીવને લઈ રહ્યા છે. અકસ્માતમાં ટ્રક નીચે આવી જતા વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. કહી શકાય કે વૃદ્ધનું મોત થતાં પરિવારમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. પણ આ સીસીટીવી આપણને એ જણાવે છે ક્યાંક બેદરકારી છે, ક્યાંક કહી શકાય કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.